સન્ડે હોય ને તો આપણા ગુજરાતી ફેમિલીમાં સવારે જમવામાં દાળ ઢોકળી બનતી હોય છે અને સન્ડે આવે એટલે જમવામાં શું બનાવવું ને તે પણ પૂછવાની જરૂર નથી પડતી, કેમ કે આપણા ગુજરાતી ફેમિલીમાં સવારે દાળ ઢોકળી બનતી જ હોય છે. દાળ ઢોકળી બનાવીને તે એકદમ સરળ છે, પણ દાળ ઢોકળી ખાવામાં ખાટી મીઠી હોય ને તો જ ખાવાની મજા આવે છે. તો આજે આપણે સન્ડે સ્પેશિયલ gujarati dal dhokli બનાવીશું. હવે દાળ ઢોકળી બનાવવા માટે મેં એક વાડકી તુવેરની દાળ લીધી છે. હવે દાળ ઢોકળી બનાવીએ ને ત્યારે તુવેરની દાળ ઓછી લેવાની છે, એટલે મેં એક વાડકી તુવેરની દાળ લીધી છે. દાળને બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે. એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે, કેમ કે આપણે એક વાડકી તુવેરની દાળ લીધી છે ત્યારે એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે. હવે કાચા સિંગદાણા ઉમેરવાના છે, ચપટી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરવાથી દાળ ઢોકળીનો કલર બહુ સરસ આવે છે. મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી તેલ ઉમેરવાનું છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ઢાંકણ ઢાંકી ત્રણ વિસલ થાય ને ત્યાં સુધી દાળને ચડવા દઈશું. ત્રણ વિસલમાં દાળ છે ને તે સરસ એવી ચડી જાય છે. અને દાળનું કુકર આપણે ગેસ પર મૂક્યું છે ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ ત્રણ વિસલ થાય ને ત્યાં સુધી દાળને ચડવા દઈશું. ત્યારે દાળ છે ને તે સરસ એવી ચડી જશે અને હળદર ઉમેરી છે ને તો દાળનો કલર પણ બહુ સરસ આવશે. હવે કુકર ઠંડુ થાય છે ને ત્યાં સુધીમાં ઢોકળીનો લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે મેં બે કપ ઘઉંનો લોટ લીધો છે. જે આપણે રોટલી બનાવતા હોઈએ છીએ ને તે જ લોટ લેવાનો છે. હવે લોટમાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. હવે એક ચમચી અજમો ઉમેરવાનો છે. અજમાની ફ્લેવર ઢોકળીમાં બહુ જ સરસ આવે છે. અને મોણ માટે બે ચમચી તેલ ઉમેરવાનું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું પાણી ઉમેરી અને ઢોકળીનો લોટ બાંધી લેવાનો છે. હવે આજે આપણે દાળ ઢોકળી બનાવીએ છીએ ને ત્યારે ઢોકળીનો લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, જેમ આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ ને તે રીતનો લોટ બાંધવાનો છે. એટલે એક સાથે પાણી નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લેવાનો છે. અને તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ રાખવાનો છે. મેં વધારે કઠણ પણ લોટ નથી રાખ્યો. તો અહીંયા ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે, તો ઉપર થોડું તેલ લગાવવાનું છે અને લોટને મસળી લેવાનો છે. ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે તો ઢાંકણ ઢાંકી અને દસથી પંદર મિનિટ મૂકી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ છે તે સરસ એવી ચડી ગઈ છે ને તમે જોઈ શકો છો કે આપણે ચપટી હળદર ઉમેરી હતી ને એટલે દાળનો કલર બહુ જ સરસ આવ્યો છે અને ત્રણ વિસલમાં દાળ છે ને તે ચડી ગઈ છે અને નીચે પણ નથી ચોંટી. તો અહીંયા દાળ ઢોકળી માટેની દાળ છે ને તે ચડી ગઈ છે અને દાળને સારી મિક્સ કરી લેવાની છે. હવે દાળને ક્રશ કરવાની છે. હવે એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને દાળને ક્રશ કરવાની છે, પણ દાળને બ્લેન્ડરથી ક્રશ નથી કરવાની. જો તમે બ્લેન્ડરથી ક્રશ કરશો ને તો શું થશે કે સિંગદાણા પણ ક્રશ થઈ જશે. એટલે આ રીતે રવાડીથી જ આપણે દાળને ક્રશ કરી લેવાની છે. અને તમારે વધારે પતલી રાખવી હોય તો પાણી ઉમેરવાનું છે. તો દાળને એક તપેલીમાં લઈ લઈશું અને ઉપરથી આપણે એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે, એટલે દાળ છે ને તે પતલી થઈ જશે. કેમ કે આજે આપણે દાળ ઢોકળી બનાવીએ છીએ ને ત્યારે દાળ પતલી રાખવાની છે અને આપણે ઢોકળી ઉમેરીશું ને તો દાળ થીક થશે.
દાળ ઢોકળી બનાવતા હોઈએ ને ત્યારે દાળ છે તે આ રીતની રાખવાની છે. હવે દાળમાં મસાલા કરવાના છે. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને દાળને ઉકળવા દેવાની છે. દાળ ઉકળશે ને ત્યારે જ મસાલાની ફ્લેવર આવશે. હવે દાળ ઢોકળી ખાટી મીઠી હોય ને તો જ ખાવાની મજા આવે છે. તો દાળ ઢોકળીનો ટેસ્ટ ડબલ કરે ત્યારે આપણે ઝીણા સમારેલા ટામેટાં ઉમેરવાના છે અને ટામેટાના ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે ગોળ ઉમેરી લઈશું. ટામેટાં અને ગોળથી જ દાળ ઢોકળીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને દાળને ઉકળવા દઈશું. દાળ ઉકળશે ને ત્યારે જ મસાલાની ફ્લેવર આવશે. તો હવે આપણે દાળને ધીમા તાપે ઉકળવા દઈશું. દાળ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધ્યો હતો ને તે લોટને એકવાર મસળી લેવાનો છે અને સેમ સાઇઝના ગુલ્લા બનાવી લેવાના છે અને આ રીતે ભાખરી વણી લેવાની છે. અને બધી જ ભાખરી એકસાથે વણી લેવાની છે, પછી આપણે ઢોકળીમાં ઉમેરવાની છે. એટલે ભાખરી છે ને તે વધારે પતલી પણ નહીં અને વધારે થીક નહીં, તે રીતે વણી લઈશું. આજે આપણે દાળ ઢોકળી બનાવીએ છીએ ને ત્યાં ઢોકળી માટે મેં ભાખરી વણી લીધી છે અને ભાખરીને વધારે પતલી પણ નહીં અને વધારે થીક નહીં, તે રીતે વણી લેવાની છે. હવે ભાખરીમાં કટ લગાવવાનો છે. ઊભી લાઇનમાં કટ કરવાનું છે અને પછી આડી લાઇનમાં કટ કરી લઈશું એટલે ચોરસમાં ઢોકળી કટ થઈ જશે. તમારે મોટી સાઇઝમાં કટ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો, પણ આજે આપણે ગુજરાતી સ્ટાઇલમાં દાળ ઢોકળી બનાવીએ છીએ ને ત્યારે નાના પીસમાં કટ કરવાનું છે. કેમ કે આ આપણે નાના પીસમાં કટ કરીશું ને તો ઢોકળી છે ને તે જલ્દી ચડી જશે. એ મેં એક ભાખરીનું કટિંગ કરી લીધું છે, તે જ રીતે બીજી ભાખરીનું પણ કટિંગ કરી લઈશું. એક પહેલાં ઊભો કટ લગાવવાનો છે ને પછી આડો કટ લગાવવાનો છે અને થોડા નાના પીસમાં કટ કરી લઈશું. આ રીતે આપણે બધી જ ભાખરીનું કટિંગ કરી લઈશું. અહીંયા દાળ પણ સરસ એવી ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો કે કલર પણ બહુ સરસ આવ્યો છે અને આપણે મસાલા ઉમેર્યા છે ને તેનાથી તેની ફ્લેવર પણ બહુ જ સરસ આવી છે. અને દાળ ઢોકળીમાં ટામેટાં અને ગોળનું બેલેન્સ બહુ જ સરસ આવે છે. અહીંયા મેં ટામેટાં ઉમેર્યા છે. તમારે આમલીની પેસ્ટ ઉમેરવી હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે જે ઢોકળી કટ કરીને રાખી છે તેને દાળમાં ઉમેરી લેવાની છે અને ધીમા તાપે ઢોકળીને ચડવા દેવાની છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે અને ઢોકળીને ચડવા દઈશું. એટલે દાળ ઢોકળી છે ને તે તેમ ઉકળશે ને તેમ ઢોકળી ચડશે એટલે દાળ છે તે થીક થશે. એટલે દાળ ઉકળે છે ત્યાં સુધી આપણે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે વઘારિયામાં બે ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ ઉમેરવાની છે. રાઈ તતરી જાય ને એટલે આપણે લીલા મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને લાલ મરચું ઉમેરવાનું છે. લાલ મરચું ઉમેરીએ છીએ ને તો ઢોકળીનો કલર બહુ જ સરસ આવે છે. તો એ વઘાર છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો વઘારને દાળ ઢોકળીમાં ઉમેરી લેવાનો છે ને તમે જોઈ શકો છો કે લાલ મરચું ઉમેર્યું છે ને એટલે કલર બહુ સરસ આવ્યો છે. ઢોકળી છે ને તે સરસ એવી ચડી ગઈ છે એટલે દાળ છે ને તે થીક થઈ ગઈ છે. તો ઉપરથી લીંબુનો રસ ઉમેરવાનો છે અને સાથે મિક્સ કરી લેવાનું છે. તો સન્ડે સ્પેશિયલ ગુજરાતી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગરમા ગરમ દાળ ઢોકળીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. હવે દાળ ઢોકળી સર્વ કરીએ છીએ ને તેની પહેલાં રાઈસ એટલે કે ભાત સર્વ કરવાના છે. તો એક બાઉલમાં ભાત લેવાના છે, તેની અંદર એક નાની વાડકી મૂકવાની છે અને આ રીતે આપણે સર્વ કરીશું. તો અહીંયા રાઈસ મેં સર્વ કર્યા છે. તો ગરમા ગરમ ગુજરાતી સ્પેશિયલ દાળ ઢોકળી બનાવી છે ને તે દાળને સર્વ કરીશું. હવે સન્ડે હોય ને તો આપણા ગુજરાતી ફેમિલીમાં દાળ ઢોકળી બનતી હોય છે. તો તમને આજની મારી દાળ ઢોકળીની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.